એવું વિચાર્યું કે નોકરી કરી અને જે વળતર મળે છે એની કરતાં કંઈ વ્યવસાય કરી અને વધારે વળતર મેળવીએ. તો એ વધારે વળતર મેળવવા માટે કંઈક નવો ઇનોવેટિવ આઈડિયા મગજમાં આવ્યો. જે તે સમયે જે કામ કરતા હતા એની અંદરથી એક અલગ દુનિયાનો એક્સપિરિયન્સ, એટલે કે એઝ અ મેન્યુફેક્ચરર એવા થોટ માઇન્ડમાં આવ્યા કે આપણે આ કામ કરીએ તો આની અંદર આપણને સારું એવું રિવર્ટ પણ મળે અને આપણું ફ્યુચર પણ સિક્યોર થાય, એક પેઢીનો ધંધો બંધાય. આ જ અપેક્ષાઓને માઇન્ડમાં રાખી અને આગળ વધતા ગયા, કામ કરતા ગયા. તો એક મેન્યુફેક્ચરિંગ સાઈડ, એટલે કે મિકેનિકલ એન્જિનિયરિંગમાં મારો નાનપણથી રુચિ અને અનુભવ હતો. તો એ જ રુચિને મેન પેશન બનાવી અને કામ હાથ પર લીધું. જોત જોતામાં Excel Enterprise એક બ્રાન્ડ કંપની આપણે ઊભી કરી, જેની અંદર અમારો મહેનત અને પરિશ્રમ તો હતો જ હતો, પણ તમારા મિત્રોનો, કસ્ટમર્સનો, દરેક વ્યક્તિઓનો નાનો મોટો કાંઈ ના કાંઈ રોલ હતો કે જેના કારણે અમને આટલી સારી સક્સેસ મળી અને આ સમયે અમે અમારા આ ઇનિશિયલ સ્ટેજ ઉપર પહોંચી શક્યા, જ્યાં અમને સક્સેસ મળી.